Good morning.
Good morning, જય ચેહરમાં, જય માતાજી. હા, અમારે તો આ બધું ભરવાનું ચાલુ કર્યું. જો, આ જેનુભાઈ માટે, આ
ભાવનગરથી આવી ગયો.
આમરા.
ભાવનગરથી આવી જાય, આ જેનુભાઈ માટે ખાવા માટે ને શાક કરવા ગોઠિયા મોળામાં જેનું બહુ ભાવે.
આમરા. બસ આમ રાખજો હો. કોઈ અંદર નહીં.
જો, આ ગોઠિયા લાયા મોળા.
જે બેટા એક હું પકડ.
પછી આ ભાવનગરના પ્રખ્યાત ગોઠિયા
વણેલા.
આ મંગાવેલા છે બે ત્રણ જણાના. તો આ રહ્યા તીખા ગોઠિયા. પછી શાક કરવા સેવ, શાક કરવા સેવ મમરામાં નાખવી
મારે તો બહુ ઉછળે.
મારા તો તારી ઊંચું.
હોય તો. પછી આ પેલા એ
ચણાચૂર.
ગમે થાય.
ચણાચોર મસાલા.
ફાટી જાય હો અરે, આ બહુ ફાટી જાય.
પછી આ બે પેકેટ હતા, એક પેકેટ જ છે હવે તો.
સોયા સોયા ટિક.
સોયા સ્ટિક.
હા.
જો, ડબ્બો ભરાઈ ગયો.
હા, તું હું તને આવી સ્પીડ બનાવે.
અને આમાં ચોખ્ખો નહીં હોય, આમાં તો કાજુ બદામ ને આપણે પડે
નીચે ફેંકવાનું, આમ રગડ તો કરવાનું.
છોકરાને છે ગુંદમાં નાખવાની વસ્તુ છે આ તો બધી. જો, તો ગુંદની વસ્તુ છે બધી, એટલે આપણે આમાં નાખી દેવું આ
ઈસુ ચોકો ને
ચોકો ના. હા, ચોકોવાળા બિસ્કીટ આવા આવે. હું ત્યાં શરૂ ને
શક્કરપારા.
શક્કરપારા ચોકલેટી.
ના, 70 પાડે નહીં.
ચોકલેટ.
ટોપરું.
ચોકલેટી શક્કરપારા.
હજી આપણે ગુંદ બધવાનો બાકી છે ગાઈસ.
શિયાળો જતો રહ્યો.
હે, શિયાળો જતો રહ્યો, ગુંદ પડ્યો એમને એમ.
હા, ઊંચું નાખવાનું.
જો ગાઈસ, આ ગુંદ રહ્યો. જો, બધી ટેવો છે એટલે ખવડાઈ જાય,
બહુ ઊંચો નહીં ના, માથું ભરાઈ જાય.
હા, નકા પછી ઉનાળામાં નહીં ભાવ,
બગડી જાય, કડસો થઈ જાય.
ખાટો પડી જાય.
આ બે વસ્તુ મંગાવી છે.
આવી રીતના રમશે આઈ નિશાળ
એ તીખા ગોઠિયા મંગાયા હતા.
ઓવર
એ હાલ દો ને.
તીખા ગોઠિયા ને મોળા ગોઠિયા બે મંગાવી.
એ બાર જા, હમણાં મોડા આવી દઈએ આપણે. બીજું હું?
બસ, હવે લાવ પેલો નાસ્તો, બિસ્કીટ બિસ્કીટ ને લાય.
પેલો નાસ્તો હાલ સોરી.
Oreo biscuit, Oreo Oreo.
જો આ ચાટપુરી તો રહી ગયો આમાં મૂકવાની. જો આ ગાઈસ, ચાટપુરી તો વન ફેવરેટ આઈટમ હા.
ફેવરેટ જેનિલભાઈની.
જેનિલભાઈની, સોનુબેનની ચાટપુરી લાવી કિલો.
બાય.
પછી આ બિસ્કીટ મોલમાંથી.
મોલમાંથી, ડીમાર્ટમાંથી.
Good day.
પછી આ બિસ્કીટ લાવે.
Oreo.
Mummy, એ ડાલા મમ્મી, આ દૂધ આલો ને.
જો
ઓરિયોનું પેકેટ છે મોટું.
આ મમ્મી, આ દૂધ આલો ને.
બે જાય એક બાજુ જતો હાલ.
હાલ આપણે રમીએ ભાઈ.
ચાલે.
ભાઈ જા. એ બો ના ફેંક.
આમાં ખારી છે આટલી.
ખારી હતી, ખારી ભૂક્કો થઈ ગયો ખારીનો તો.
થોડો દૂર ફેંક. જા.
હજી આટલી હારી નહીં, ભૂકો થઈ ગઈ તો ખારી ના લવાય.
હા,
એમ ના ફેંક.
જો
મમ્મા તો
બરાબર, બે ડબ્બા પેકિંગ.
હા,
જો શાકભાજી લાવ્યું તું ગાઈસ, ટામેટા દેશી લાયા હતા, પછી રીંગણા આખા
એક બાજુ તું આમ ફેંક, હું આમ ફેંક.
હા, એમને એમ જતા ઓ મારો.
બનાવવા લાવી હું, પછી કુબીનો દડો લાવી, દેશી કુબી મસ્ત વાડીઓના શાકભાજી આવે તો પણ આપણા ખેતરમાંથી ડાયરેક્ટ ચૂંટી ચૂંટીને વેચવા, એ ગંજ બજાર બંજ બજાર ના લઈ જાય એ લોકો, ડાયરેક્ટ ડાયરેક્ટ વેચી જ રે લોકો.
એ વેચી જ. હમ.
એને જે ભાવે પડે એને યોગ લાગે એ ભાવે વેચી.
આબે
વેચી મારે.
હા, પછી છેલ્લે છેલ્લે સસ્તું હાલ દે.
ધીરે ધીરે
મેં કોબીનો દડો આવડો મોટો 10 રૂપિયાની દેશી કોબી લાવી મસ્ત. ઘણું એ લાવવું હતું પણ તોથી પછી ઉપાડે કોણ, છેલ્લા ખુલ્લા થયા કાંઈ તમારા ઘર.
નીચે ફેંક.
તો જુઓ હવે આ કાઢીએ આપણે.
નથી ભાઈ, હું નાચું.
બીજું શું લાવ્યું? જો આ તો પરોસો છે. જો
લે.
જો પરસો.
પરોસો બે,
આબે
આ પરોસો છે. એ એવી ને એવી એમાં મિત્તલબેન પરોસો બહુ લાવે, એટલે એવી ને એવી પરોસો હતી.
ના, જેનિલભાઈ બતાડો તમારે શું લાવ્યું?
જો દોસ્તો, જો દોસ્તો, નવા બે દલા
જો ગાઈસ, જેનિલભાઈના બે દડા લાયા.
જેનો બોલો
આરા પસંદ આયે.
હમ.
જેનો
મેં પેલા વાળો કલર ચૂઝ કર્યો તો આવો કલર એ ચૂઝ, બીજો કલર,
હમ.
થોડો ફાટલો, થોડો પોચો નીકળ્યો તો હવા નીકળી ગઈ હતી આવા દડાની.
બીજો કલર ને આ કલર લીધો, મજા આવે. પછી આ કલર લીધો.
દડા દડા કરતા હતા ને, એમને દડા રમવાનો બહુ શોખ હતો, દડા લાવી દીધા નહીં.
આ લે, આ દે.
એક ડબ્બો લેતો ખાલી કરીને જતો પેલા ડબ્બા પડ્યા એમાંથી.
તમને દલા પસંદ આવ્યો તો હું તને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
કમેન્ટ કરજો.
હા ગાઈસ, એક મસ્ત આઈટમ લાવી સ્પેશિયલ,
કમેન્ટ કરજો.
લે
એ તો તમને ખબર નહીં હોય. જો
લે ને.
હા,
એમ
હું લાવ્યું એવું?
આ મારા ઘર હાટું જ લાવીશું ગાઈસ.
ના ફેંક, નીચે રબર એટલે જો કેવી રીતના.
વંજોય
મારા છોકરાને બહુ ભાવે એટલે આ લેતી આવી હું.
કુંડલા
જો આ ભાવનગરી સ્પેશિયલ ભૂંગળા. જો
કુંડલા.
જો આ ચોખાના આવે, આપણે મકાઈના આવે, આમાં ચોખાના આવે.
ના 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 ના, ભૂંગળા.
જો, એટલે આ મોઢામાં વાગે નહીં, તમે તોડીને આમ ખાવ ને મજા આવે ખાવાની, વાગે નહીં.
મજા આવે.
હવે હું તળીશ, ભૂંગળા બટેકા બનાવીશ ત્યારે તમને વિડીયો બનાવીને બતાવીશ. તમે એમ કહો કે શીતલબેન ઓહો મસ્ત લાગે એમ.
કેટલા લાવી? હા,
અરે 5 કિલો,
5 10 કિલો કીધા.
આહા,
5 કિલો લાયા. આપણા છોકરા તળીને ખોય ને, હમણાં 8 મહિનાથી ભૂંગળા ખાતા જ નહીં, એટલે કોઈના ભૂંગળા મજા નતા આવતી, એમને મોઢું સોલાઈ જાય.
આવડે. તારું ભાઈ
બીજું શું લાવી ખબર છે? બીજું લાવી આ જો ધોયેલા કપડાં અંદર મૂકી દીધા. આ જો,
ધોયેલો તો સાઈડમાં રાખ.
આવડે, આવડે,
આ જો તો, જો આ ધોયેલું હતું, જેનું પહેરીને જવાનું નિશાળમાં જ.
ધોયેલા બધા સાઈડમાં રાખો. હા,
આવડે, પેલા આવડે.
આ તમારું ધોયેલું હતું તો ધોવા નાખ્યું હો. બધા ધોવાના હે ગાઈસ.
હું લગાડીને દવા દઉં છું.
જો કપડાં કેટલા ધોવાના છે તમે જુઓ તો ખરી.
જો બોલ છોડી મારે
ન બોલ ગયો.
જો કેટલા ધોવાના હતા. 3 દાડા ધોસો તાર ધોવાય.
આ જો, આ જો કેટલા કપડાં છે બાપા. જો ખાલી આજ નથી ધોવાનો. આને તો આ પહેરી નથી હાડી ગાઈસ મેં. આ ચણિયા ચોળી નથી પહેરી, આ એ નતું પહેર્યું.
એ આના પહેલથી મજા આવે.
માતાજીને હાડી આટલા કપડાં નથી પહેર્યા. આ ઠેલામાં શું છે?
મને આનો
ફાટી જાય.
અને જો હજી તો બીજા કપડાં છે હો, હમણાં બતાવું તમને.
જો ખબર ફાટી જાય ને તો
જાદુ ગાડું.
આપણે રમીએ.
એ મોજા બોજા ઠકોણે કરતો,
ઓય, આ મને અંગ્રેજી
આ બધા ધોયેલા હી
પહેર્યા ના હોય તો.
ના,
ગાઈસ,
બધા ધોયેલા જ છે.
થેલીમાં હોમન છે. આ થેલીમાં ને યસ નાખી એવું હોય. આપણે એમ કહી દેવાનું આ તો કપડા હ.
બધા ધોયેલા હી.
આનો કલર જોઈ લઈ.
ના જોઈ લે, આપણે એના લે દેવાનો તો એ તને દેતો તો આવો ડેલો, ખબર તને માર્યું તું દડાથી.
લો આ રૂમાલ વાપર્યો તો જો ગાઈસ, એટલે આપણે ઠેલો એક નવરો થઈ જાય રે. સૂર્ય ઠેલો મૂક પેલી બાજુ હેડો.
ના હું
જો આ અથાણું, મિક્સ અથાણું, તીખું ને ખાટું.
હાલ મૂક, આ મૂક.
જો
દસ દસ મુझे અંદર ચલો ચલો દસ.
પછી આ ગળ્યું અથાણું, જો કેરીનું ગળ્યું અથાણું.
પપ્પા, પપ્પા,
એને ના.
બતા લો ને.
ના આ રહ્યું છે ખાટું અથાણું કેરીનું. ત્રણ અથાણા આપણે લાયા છે.
જો દોસ્તો, મુझे ચલા. પપ્પા, મારી બાજુ ચલા, મારી બાજુ ચલો.
તમે મરચાંનું કહો છો ને ગાઈસ,
જો ગાય શું કરો? આ જો હુઈ ગયો મારે. હા, હમાઈ <laughs> ચેન વાંકી દો.
એ વાંચી દેવાનું.
જો ગાઈસ, તે મરચાનું કોણ જો.
જા મરચું.
અમારું ભાવનગરનું મરચું તમે કોણ શીતલબેન ક્યાંથી મરચું લાવો હો?
કઈ વાત.
જો આ ભાવનગરનું.
જો એકદમ કલર કેવો છે.
જો જો જો.
ભાવનગરનું તીખું તીખું મરચું.
ભાવનગરનું મરચું સ્પેશિયલ.
મરચું સ્પેશિયલ તીખું.
અરે ગાઈસ, આમાં કોણ છે?
ના, જો ત્રણ અથાણા છે.
આની અંદર કોણ છે?
તીખું, ખાટું,
मुझे डर
ગળ્યું.
મરચું આટલી આઈટમ છે અમારે લાવેલી.
लग रहा है, कौन है?
મરચું આટલું લાવ્યું છે અને બાકી જે બધા ગાભો ધોવાનો, જે ના ધોયેલો, જે પહેર્યો ના હોય તો સાઈડમાં જ રાખજો ને બધો.
હજી તો ઉભા રહો, ભેજવા દે. એ તો સારું કર્યું મિત્તલબેનના ઘેર એક વખત ધોઈ નાખ્યા હતા, નકર કેટલા થોટ ડૂચા.
આ જો આમાં શું છે?
આની અંદર કોણ હો ગાઈસ?
જો
ओ,
જો
चलो चैन खोलते, कौन है इसमें?
આ જેનિલ હમાઈ ગયો અંદર. <laughs> તેલો જો ગાય, હવે જેનિલ ને હમાઈ જાય આખો નહીં.
જો ગાઈસ, આ બધા કપડાં ધોવાના જ છે.
ના, બંધ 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 બંધ.
સુરુબેનનું જેકેટ છે.
જો આ જાકેટ.
આ તો સુરુ ચણિયા પહેરી જ નથી ને.
દીદી, વાત ના વાત.
જો સુરુના ટી શર્ટ નવી લાવી.
બાપુ,
જો આ જેકેટ લાવ્યું.
હજી જાકી તો પાછળ.
પછી જો આ કપડાં હજી ધોવાના છે ગાઈસ. જો મેં બધા વાળે વાળે ને આમાં ભર્યા તો.
એ તો નહીં ધોવાનું હોય.
મેં ધોવાનું જ છે ને. જો સુરુનું
સુરન જાકેટ.
ધોઈને મૂકી હતી યાર બધા.
હા,
આ કમલેશનું જૂનું જેકેટ ગાઈસ. જો એ તો જો ગાઈસ, હું તમને મસ્ત આઈટમ કહું.
એ તો
આ બાકસ છે ને ભાવનગર, પછી કાળિયાબીડમાં, પછી જ્યાં
પપ્પા.
વેળાવદર, સુરત
વેરાવળમાં ને સુરત બધા ફરીને આવી. બોલો, આ રે બાકસ કમલેશ હોયથી ખીજામ નાખી હતી જેકેટમાં
રહી ગઈ હતી. ચૂલો હળગાવતા હતા તે રહી ગઈ હતી.
રહી ગઈ હતી. જો બાકસ બધા ફરી આવી.
10 દિવસ ફરીને આવી બાકી.
પછી આપણું શેટર
પહેર્યું જ નહીં ને, એટલે એ તો એમને એમ જ છે.
કોને પહેર્યું નતું?
મારે ધોવાનું.
પહેર્યું તો ખંગાઈ નાખવાનું. એટલે જો આ જેનું ભાઈનું જેકેટ છે.
નહીં કોઈ.
એના જો જેનું ભાઈનું જેકેટ છે એ ધોવાનું. પછી આ મારી હાડીઓ, આ તો ધોયેલી નહીં હાડી?
ધોયેલી છે.
ધોયેલી હતી ને આ તો.
છે ને ચો પહેરી.
આ જો ના ગાઈસ, મારાથી એવું થઈ ગયું ને, જો મારે એક હાડી છે ને બ્લેક કાળી પડી ગઈ, ડાઘો પડી ગયો છે. આરી હાડી આપણે નવી, હવે કોઈ વાંધો નહીં.
એ જેમ ધોવાશે એમ જતું.
ના, ઘણી વાર પહેર્યો તો પણ ધોવા હશે કે ન ધોવા વિચાર કરું છું. ધોઈ નાખું ને.
ધોઈ જ નાખો.
કંગાળી નાખવાનો થોડો થોડો. જો ગાઈસ, આ તો મારા કપડો તો કેટલો ધોવાનો છે, તમે જુઓ. આ એ ધોવાનું.
હજી તો એક પોટલો બાકી હે.
હજી તો એક પોટલો કાઢવાનો બાકી છે.
આ એનો પોટલો ઈ રહ્યો.
તમને ત્યાં શર્ટની ગોતતી હતી ને હારી, જો.
મળીને ના.
ધોયેલું હતું ને?
છે.
મેં કીધું, હા, મેં કીધું તું ને.
જો આ ઠેલો ખાલી કરી મૂકી દીધો.
હવે આ બીજા પોટલાની વારી, ઠેલાની વારી.
શાકભાજી મેં ઠેકાણા કરી દીધી હો ગાઈસ.
શાકભાજી ફ્રીજમાં મુકાઈ ગઈ.
નાસ્તો પણ મુકાઈ ગયો.
રાતે ને રાતે મૂકી દીધી ફ્રીજમાં.
કે બગડી જાય ને એટલે મેં વાટ જોઈ નહીં, મૂકી દીધું. જો ગાઈસ, હવે
પપ્પાનું નવું સ્વેટર, જેકેટ.
અમારે વસ્તુ લેવી હોય તો અમે ભાવનગરથી જ લઈએ. અમને તોથી જ વસ્તુ સારી ગમે. અમને અહીંની સિદ્ધપુરની ગમતી જ નહીં. જો આ કમલેશને નવું જેકેટ
પપ્પાનું
જાકેટ.
કેવું લાગે છે કોમેન્ટ લખજો. જો મારે તો મોટો કોથળો પડશે ને. જો જો.
અને આ મારું જેકેટ.
કમલેશનું જેકેટ.
જેનીનું નહીં. એ જેની.
છે હું તો આખી ઢંકાઈ દઉં. આ કમલેશનું જેકેટ લાવ્યું ગાઈસ.
કઈ સમજ મારું કઈ.
1800 રૂપિયા કહેતો તો 1300 આલ્યા, પણ વસ્તુ એક નંબર આવ્યો હો. તો ને હવે 5 વર્ષ પેલું કેટલું 10 વર્ષ સુધી આલ્યું.
5 વર્ષ સુધી. હા, આ
આ જેકેટ છે ને ગાઈસ અમારા, આ રહ્યું એ. આ રહ્યું 10-12 વર્ષ થઈ ગયા. અમારા ભત્રીજી લગ્ન હતા ને એટલા વર્ષે ભત્રીજી ભોણીને 10 વર્ષની થઈ ગઈ. જો આ જેકેટ, પછી બીજું જેકેટ આ સુરુબેનનું.
જેનીનું.
આ જેનિલભાઈનું. જો તેણે બાપ દીકરાને એક જેવા થઈ ગયા. આ જેનિલભાઈનું જેકેટ છે જો.
આ મારું જેકેટ.
ના, આ સુરુબેનનું જો.
સુરુબેનને એવું લાવ્યું પાછું.
સુરુબેનને એવું લાવી જો. જો, એટલે આ ખોલાય ખરી. અહીંયા આપણે ચેન ખોલવી હોય ને તો ખુલી જાય, તો આ થઈ જાય અને આમ આખી બોયનું રહે.
બોયો.
પણ આપણે આ ફૂલ્યા કરવું પડે, આપણે શિયાળામાં પહેરવું હોય ને. એટલે સુરુના હવે કેટલા જેકેટ થયા ગાઈસ ખબર?
હમ.
સુરુના એક, બે, ત્રણ જેકેટ થઈ ગયા હવે.
ત્રણ.
જાનિલભાઈને ત્રણ થઈ ગયા.
જેનિલભાઈના હા, બે અને ત્રણ થઈ ગયા.
બે સેટર.
શાંતિ બે ભાઈ બુનો.
મારે બે થઈ ગયા.
આ એ જાય પહેરવાના આ જેકેટ બધા નહીં. તમારે તો પેલું છે તો.
એ તો અત્યારે પહેરવાનું ઠંડી વાય ને હવારે.
જો, પછી હું પહેરીશ ગાઈસ જેકેટ.
નોકરી જાય પહેરવા થાય ને.
જો તો ખરી, આ જેકેટ ફાટી ગયું જો, સિલાઈ કાઢ.
એ તો થોડીક સિલાઈ લઈ લેવી પડશે.
ગરીબ માણસોનું અમારું જેકેટ ફાટી ગયું બાપા.
હમ.
જો, મારા થઈ રહ્યા હવે હું.
થઈ જાય ને.
હવે બધું આ ગળી ગયું હો. આટલા વરસ તો ઠંડી નથી લાગતી ને અંદર.
અંદર ગરમ જેકેટ છે.
જો ગાઈસ, આ જેકેટ અમે કેટલા લીધું હતું? 1200નું.
1200 રૂપિયા.
આ જેકેટ 1200નું લીધું હતું. એને 2400 રૂપિયા કીધા હતા ને મેં 1200 આલ્યા હતા. પણ જેકેટ એક નંબર દીધું.
બોલું છું.
આ તો હવે ટૂંકું થઈ ગયું, આમ ચડી જાય હે ને.
ચડી ગયું.
ચેન ચેન વાળું.
ચડી જાય પણ મસ્ત હારી.
તારું જેકેટ.
જો આટલા લુગડા છે, તમે જુઓ કેટલા લુગડા ધોવાના છે.
આઈ
ચેન વાળું ચેન.
આઈ ચેન વાળું.
આટલા લુગડા ધોવાના છે ના,
જો આજ તો ગાઈસ આ બધું ધોવાનું છે.
ઓલું જૂનું દીદી
આટલા થેલા ધોવાના છે.
આ બધું વાળવા મૂકવાનું છે અંદર બધું.
જૂનું.
હમ.
આ
આજે એનું ભાઈને એક્સ્ટ્રા લુગડા જો.
બધી સામગ્રી લાવી, બધી ખરીદી કરી ભાવનગરથી.
હમ. આ ઠેકડો બધું.
પપ્પા મારું બધું
એ પડ્યું હશે.
હાલો.
ના ગાઈસ, આ અમારું કટલરીનો ડબ્બો. આ બધું કટલરી છે આમાં અમારું.
કટલરી.
બસ આટલી આઈટમ. કોઈ તૈયાર તો થયો નહીં, કોઈ ગમતું જ નતું.
મમ્મી, મારું ચેન વાળું જેકેટ.
ગાઈસ, અલા આટલું બધું શાકભાજી ભાવનગરથી લાવ્યું તોય ચમ લાવ્યું? હે?
બટેકા ડુંગળી લાવી.
બટેકા ડુંગળી નતો લાયા તો?
આ જો બટેકા લાવી.
બટેકા લાયા,
આ ડુંગળી લાવી.
ડુંગળી લાવી.
તો પણ લસણ 150 રૂપિયા કિલો આલ્યું
હા,
ના, 60 રૂપિયાનું 250. જો
બહુ મોંઘું છે હો લસણભાઈ સિદ્ધપુરમાં તો.
જો, આ 60નું 250 તો એને સારું કહેવાય.
બહુ મોંઘું. બીજું શું લાવ્યું?
વટોણા.
વટોણા તો એના પ્રખ્યાત છે. નહીં,
અને 2.5 કિલો ડુંગળી હશે રે.
તને ખબર, મને શું ખબર, તું ઊભી હતી તો. બીજું શું લાવ્યું? વટોણા ને પેલું શું છે છેલ્લે?
મરચા.
મરચા નહીં આટલી
ભાવનગરમાં તીખા તમ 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 મરચા હોય ગાઈસ. આપણે ખાઈએ નાખીએ ના મોળા મરચા.
મોળા થૂક મરચા.
હા, મોળા આવે મરચા.
હાલા તો રોધવા ખાઈએ પછી.
અમે રોધી નાખીએ, બરોબર ને?
હા.
આજ તો થાકી ગઈ. હવે કાલ લુગડાનો ગોણ કાઢવાનો હવારા પરથી. પેલા જેનું બધી શરૂ થાય લુગડો ધોવાનું.
બરાબર.
જેનું ભાઈ ના આપણે ચાલુ લુગડો, બરોબર? પછી કાલે સુરુબેન ના ચાલુ લુગડો, પમદાડે મારા લુગડા ચાલુ લુગડો, એમ તો વાહ.
બરાબર, એમ તો.
પછી તમારા ચાલુ લુગડો, પછી મારા ચાલુ લુગડો, પતી ગયું સિમેન્ટ. પછી જેકેટ ને સ્વેટર ને એક દાડો ધોઈ નાખેલો.
જેકેટ છે અને ટોપીઓ.
એટલે બધું ફિનિશ. પછી વાળી વાળી મૂકી દે ઠેકાણે.
બસ.
બરોબર, ઓકે.
Okay, done.
હું કેવું જેનુભાઈ?
ઓકે ને જેનિલભાઈ, શું કેવું તમારું? હે?
ફોન.